ગામડામાં જન્મી અને મોટા થઈ અને કામ ધંધાર્થે ગામ છોડવાની જરૂર પડે છે, પણ એ જ ગામ પ્રત્યેનો પ્રેમ દર્શાવી અને એ ગામ માટે કંઈક કરી છૂટવાની ભાવના એટલે વતન પ્રેમ. આવા જ એક વતનના રતન છે સંજયભાઈ મુંજપરા અને વિપુલભાઈ મુંજપરા. બંને ભાઈઓનું મૂળ ગામ અમરેલીના સાવરકુંડલાનું કૃષ્ણગઢ. હાલ બંને ભાઈઓ અમદાવાદમાં ઉદ્યોગપતિ છે. ગામનું ઋણ અદા કરવા તેમણે 25 કરોડના ખર્ચે ગામનું નવીનીકરણ કરવાનો નિર્ધાર કર્યો. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે નવીનીકરણનું ખાતમુહૂર્ત કરાવ્યું. ગામમાં અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. 3800 મીટર ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇન નાખવામાં આવશે. 3 લાખ સ્ક્વેર ફૂટ સીસી રોડ બનાવાશે. 350 સ્ટ્રીટ લાઇટના પોલ નંખાશે. ગામમાં સીસીટીવી કેમેરા નાખવામાં આવશે. ખોડિયાર માતાજીના મંદિરનું નિર્માણ કરાશે. સાથે જ પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન કેન્દ્ર ઊભું કરાશે. તો ગામનું સરસ મજાનું પ્રવેશ દ્વાર પણ બનાવવામાં આવશે. વતનના રતનની આ પહેલને ગામના સરપંચે પણ બિરદાવી.